કિશોર વેલાણી, ગઢડા શહેર અ, પ્રમુખ, કોળી સમાજ.
આજે આવેદનપત્ર દેવામાં શું કહેશો?
આજે જે આવેદનપત્ર દેવામાં આવ્યું છે, કારણ કે જે રાજુ છે, કથાકાર છે, તેને કોળી સમાજ, જે ઠાકોર સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી અને કોળી સમાજની જે અશબ્દોનો ઉપયોગ કર્યો છે, એટલે અમારે આજે કોળી સમાજને તમામને ભેગા મળી અને અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે આવા વક્તાઓ છે, જે આવી જે વ્યાસપીઠ ઉપરથી જે આવા અશબ્દોનો ઉપયોગ કરતા હોય, તો આવા વ્યાસપીઠ ઉપરથી આવા જે ખરેખર આવા રાજુ કથાકારને શબ્દ શોભતા નથી કે કોઈ પણ આવા સમાજ વિશે, અમારા સમાજ વિશે નહીં પણ અન્ય સમાજ વિશે પણ આવા શબ્દોનો ઉપયોગ ન કરવો પડે. આવા એક વ્યક્ વક્તા થઈ અને આવા સમાજ વિશે અશબ્દ બોલે તો તેને શોભતું નથી. એટલે આવા અમારી કોળી સમાજની, ઠાકોર સમાજની બધાની એક જ માંગ છે કે આ જે રાજુ છે એને ખરેખર સરકાર એની ઉપર કાયદેસરના પગલાં લે, ફોજદારી ગુનો દાખલ થાય અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. અમારા સમાજની એક જ માંગ છે, એટલે જેથી કરીને બીજી વાર અન્ય સમાજને જે પોતાના સ્વાર્થ હાટું થઈને બીજા સમાજની કાપે છે, જે ખોદણી કરે છે, એ ફરીવાર કરે નહીં. એટલે અમારા કોળી સમાજની એક જ માંગ છે કે આની ઉપર કડક ને કડક કાર્યવાહી કરવામાં આવે.